નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, E Shram card જો તમારી પાસે છે તો મિત્રો તમારે પણ આવો મેસેજ આવ્યો હશે, અથવા નથી આવ્યો મેસેજ તો પણ જો તમારી પાસે E Shram card છે તો તમે ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ લઈ શકો છો. તો મિત્રો, શું હતું આ મેસેજમાં? તો મિત્રો, આ મેસેજમાં એવું લખેલું હતું કે જો ત્રણ હજાર પેન્શન જોઈન પ્રધાનમંત્રી Shramyogi Mandhan પેન્શન યોજના માનધન ડોટ ઇન ઉપર જઈ અને ડાયરેક્ટ આપણે આ યોજનાનો લાભ લઈ શકીએ છીએ. મંથલી કોન્ટ્રીબ્યુશન સ્ટાર્ટ ફ્રોમ પંચાવન રૂપિયાથી આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં તમને આ યોજના વિશે તમામ માહિતી આપીશ કે આનું ફોર્મ આપણે ક્યાં ભરશું, કઈ રીતના ભરશું, કઈ રીતના આપણને લાભ મળશે, કેટલું આપણે કોન્ટ્રીબ્યુશન કરવાનું છે. તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ભારત સરકાર દ્વારા દરેક વર્ગ માટે કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, પરંતુ મિત્રો સરકારે મજૂર વર્ગ માટે પ્રધાનમંત્રી Shramyogi Mandhan yojana ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ અસંગઠિત ક્ષેત્રના કામદારોને તેના સાઠ વર્ષની ઉંમર પૂરા થઈ અને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આ યોજનાનો લાભ આપણે કઈ રીતના લેશું? તો જો તમારી પાસે E Shram card છે તો તમે આ યોજનાની અરજી તમે ઓનલાઈન પણ કરી શકો છો. તમારી જાતે માનધન ડોટ ઇન નામની વેબસાઇટ ઉપર જઈ અને મિત્રો આપણે સેલ્ફ રજિસ્ટ્રેશન કરી અને આ યોજનાનું ફોર્મ ભરી શકીએ છીએ. જો તમને સેલ્ફ રજિસ્ટ્રેશન નથી ફાવતું તો તમે નોંધણી કોઈ સીએસસી સેન્ટર હોય નજીકમાં કોઈ, તો ત્યાં જઈ અને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તેનું ફોર્મ સીએસસી સેન્ટર દ્વારા ભરી શકો છો. યોજના ચાલુ કરવા માટે તમારી પાસે સેવિંગ એકાઉન્ટ, આધાર કાર્ડ જેવા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. આ યોજના તમે બેંકમાંથી પણ ચાલુ કરાવી શકો છો. તમારી પાસે સેવિંગ એકાઉન્ટ છે જે બેંકનું, એ બેંકમાં જઈ અને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. મિત્રો, આ યોજનામાં ખાતું ખોલાવતી વખતે તમારે બેંક વિગતો આપવાની હોય છે, અરજદારની પાસબુક, ચેકબુક અને બેંકનું સ્ટેટમેન્ટ પણ આપવાનું થશે. ત્યારબાદ ખાતું ખોલાવતી વખતે અરજદારે નોમિનીનું વિશેષ વિગતો આપવાની થશે, કેમ કે સાઠ વર્ષ પછી અરજદારને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાપાત્ર થાય છે. સાઠ વર્ષ પછી અરજદારનું મૃત્યુ થયા બાદ તેના પત્નીને પણ અડધું પેન્શન મળવાપાત્ર થશે, એટલે કે પંદરસો રૂપિયા એના પત્નીને મળવાપાત્ર થશે. મિત્રો, આ યોજનામાં આપણે હર મંથલી આપણે અમુક રકમ ભરવાની થતી હોય છે, પચાસ સો રૂપિયા જેવી રકમ ભરવાની થાય છે. તો આમાં કેટલી રકમ આપણે ભરવાની થશે એ જાણવા માટે આપણે ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેટર નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લીધી છે. મિત્રો, આમાં જુઓ તમને પીએમ Shramyogi Mandhan yojana એવું તમને જોવા મળશે. આમાં તમે અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષના વ્યક્તિ કોઈ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે ત્રણ હજારનું પેન્શન મેળવવા માટે તમારે તમારી ઉંમર અહીંયા એન્ટર કરવાની છે. દાખલા તરીકે કોઈ વીસ વર્ષનો વ્યક્તિ છે, આ યોજના હેઠળ લાભ લેશે તો એને જો હર માસિક એકસઠ રૂપિયા ભરવાના થશે. એને ટોટલ આ કોન્ટ્રીબ્યુશન છે એ ચાલીસ વર્ષ કરવાનું છે, એટલે ટોટલ એને ઓગણત્રીસ હજાર રૂપિયા ભરવાના થશે આખી જિંદગીમાં. ત્યારબાદ એને સાઠ વર્ષ પૂર્ણ થઈ અને ત્રણ હજારનું પેન્શન ચાલુ થઈ જશે. એવી જ રીતના મિત્રો, કોઈ ત્રીસ વર્ષનો વ્યક્તિ છે અને એને આ યોજના હેઠળ લાભ લેવો હોય તો એને એકસો ને પાંચ રૂપિયા હર મહિને ભરવાના થશે. એટલે ટોટલ એને ત્રીસ વર્ષ કોન્ટ્રીબ્યુશન કરવાનું થશે. એમાં મિત્રો સાડત્રીસ હજાર આઠસો રૂપિયા ટોટલ એને ભરવાના થશે. ત્યારબાદ સાઠ વર્ષ પૂર્ણ થઈ અને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન ચાલુ થઈ જશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.